તો કેવું વાતાવરણ છે, મસ્ત મજાનું. પહેલાં આપણે નાના હતા ને ભણવા જતા તે નિશાળે ડૉક્ટર ફગાવીને સીધા નેરે નાવા વયા હતા. અને હવે અટાણે તો આપણે કેટલા, મારે તો લગભગ વરદી થઈ ગયો છે, નેર આવ્યો નથી ને એનો. એટલો કેટલો ઊંડો છે.
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દેંગે.
તો મિત્રો કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. એમ કે આપણા વિડીયો જોતા બધા મજામાં જ છે અને હેપી હેપી જ હોય. ભગવાન સૌનું ભલું કરે અને શરૂઆત મારા સબસ્ક્રાઈબરથી કરે, મારા પરિવારથી કરે, તમારા પરિવારથી કરે. તો આજનું થંબનેલ જોઈને તમને બધાને ખબર પડી જ ગઈ છે કે કયો બ્લોગ છે. તો આજે આપણે નદીએ વી આવે છે નાવા, કેમ કે આ તડકી છે બહુ જ તે, એટલે આપણે આજ નદીએ નાવા વી આવ્યા છે અને મસ્ત મજાનું પાણી હાલ્યું જાય છે. તો હું અને મારા ભાઈબંધ બે વી આવ્યા છે નાવા. તો ચાલો કેટલું પાણી છે તમને દેખાડું આગળ. અને હજી તો મેં નાવાની શરૂઆત કરી નથી, મારા ભાઈબંધને શરૂઆત કરી દીધી છે. ચાલો તમે પાણી દેખાડું કેટલું હાલ્યું જાય છે કેટલું નહીં. જો આખી નદી આમનો માલી જાય છે, મસ્ત મજાનું ચોખ્ખું પાણી છે. તો તમે અમારા ભાઈબંધો સામે નાય છે. અને આ બધો ઓવાળ છે ને, હમણાં તો મહિના દી પહેલાં પાણી આવ્યું હતું, બહુ જ પાણી આવ્યું હતું. જો આ ઓવાળ છે, ઠેઠ અહીંયા સુધી પાણી હતું. જો અહીંયા ઓવાળ છે લાડ બધું તો, એમ કે આમાં બધામાં આમ પાણી હતું આમનું. આ નદી કેટલી આમ પગથી થઈ ગઈ છે, જોવો તમે, મસ્ત મજાની ચોખ્ખી નદી થઈ ગઈ છે. એટલે આજ આપણે નાવા વૈયા છે અને શુક્રવાર છે એટલે આપણે કારખાને તો રજા હોય જ તે, તો આપણે નાવા વૈયા આવી. તો હાલે આપણે નાવાનું શરૂઆત કરી દઈએ. અને પિયુષભાઈ છે એને પણ નાવાનું છે આગળ. અને ઓલા બે ભાઈબંધો જો નાવા મળ્યા છે. તો ચાલો આપણે જઈ નાવા. તો હાલો મિત્રો, હવે આપણે કપડાં એટલે શર્ટ કાઢી નાખ્યો છે અને હવે આપણે નાવાની શરૂઆત કરી દેવી. જો આપણે અહીંયા વચમાં વૈયા છે, આપણે સામે ઊભા હતા આગળ અહીંયા, અને હવે પાણીને વચો વૈસ વૈયા છે. અને પિયુષભાઈ તો નાવા જાય છે. એટલો કેટલો ઊંડો છે તો એટલે એટલે પાણી છે. તો આગળ હવે આપણે નાવા જઈએ. અને જો સામે ચેક ડેમ બાંધેલો છે, ત્યાં બહુ જ ઊંડું હોય એટલે આપણે ત્યાં જઈએ નહીં. તો હાલો આપણે આગળ નાવાની શરૂઆત કરી દેવી. ભાઈબંધ પાસે જઈએ આગળ નાવા. તો સામે જવાનું છે આપણે નાવા. તો અહીંયા પાણીનો કેવો ખળખળિયો પડે છે. જો લ્યો આ ભાઈ ત્યાં જો આગળ ક્યાં નીકળે આગળ કોને ખબર. ડૂબકી ખાધી છે હવે.
હાલે અહીંયા નીકળ્યો તો અહીંયા તો અહીંયા નીકળી ગયો. હા, હરેશભાઈ તો નાઈ રહ્યા છે અને આ બે અહીંયા નાય છે. જો કેવી માલણ નદી આમ પોળી થઈ ગઈ છે બહુ જ તે. ચાલો આપણે નાવાની શરૂઆત કરી દઈએ અને વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો, બહુ જ મજા આવશે તમને. તો તો વાતાવરણ આમ કાંઈક મસ્ત મજાનું છે અને આમ વાદળા થઈ ગયા છે, અટાણુંથી તડકો હતો. તો ચાલો આપણે નાવા જઈએ.
When your heart is broken, you simply cannot trust what your mind is telling you.
તો મિત્રો નાહવાની બહુ મજા આવી ગઈ છે અને કેટલી ઘણી અડધી કલાક જેવું નાહ્યા છે અને કેવા આપણે થોડા થોડા ગોરા થઈ ગયા છે. તો તમે કોમેન્ટ કરી દેજો કેવા થઈ ગયા છે અને કાળા પડી ગયા તો થોડાક કાળા કહેજો. અને નાહવાની બહુ જ મજા આવી ગઈ છે, કાંઈ ઘટે નહીં. અને ઓલા બે ભાઈ બહેનો હતા એ વૈયા જશે અને હું અને હરેશભાઈ સવી હવે ને નાઈન બાર નીકળી ગયા છે. તો હવે તો નાઈન તો કાંઈક આમ મજા આવે છે. પહેલાં તો આમ નાયા પહેલાં તો આમ બહુ ગરમી થતી હતી, આ તડકો આમ થોડો થોડો હતો એટલે આમ રજા હતી આ શુક્રવારની. તો આપને મને ને હરેશભાઈને વિચારવા કે ચાલો આપણે નદીએ નાવા જઈએ, પાણી આંસુ થઈ જશે. તો કાંઈ કામકાજ હતું નહીં તો આપણે નદીએ નાવા વહી આવ્યા છે. તો જો હજી એક વખત આપણી માલડની આમ નદી જાસી નદી જોઈ લો, આમ કેટલી આમ પગથી થઈ ગઈ છે. જો તમે ઠેઠ આટલી ગોરહ દેખાય, જો ગોરહનો ટાવર છે. તો તમે આ બધા ઓવાળ છે. તો ચાલો આપણે નાહીને હવે ઘરે જઈશું. ઘરે જઈને હવે ક્યાં જાય ક્યાં નહીં હવે નક્કી નથી હવે. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી દેજો અને બ્લોગ સારો લાગે તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો અને એક સારી એક કોમેન્ટ કરી નાખજો. તો બ્લોગમાં બનાવી રહેજો. તો ચાલો મિત્રો આપણે નાહી ધોઈને ઘરે જઈએ છીએ અને જો આવો રસ્તો છે, આપણે વરસાદ આવ્યો હતો ત્યારે રસ્તો આમ બાવળિયા ને બાવળિયા ને બધું વિખાઈ ગયું છે. હરેશભાઈ હાલ્યા જાય છે. તો હવે આપણે જઈએ છીએ ઘરે. તો હવે હળવો હળવો હાલ્યા જઈએ. કરુણા નાતા હતા તે હવે વાગી જશે, પાંચેક વાગી જાય છે. જો કેવા બાવળિયા છે. આપણે નદી આવે એટલે આવું બધું થોડુંક હોય જ તે.
તરતા આવડે નહીં એટલે ઊંડામાં.
નાવાની બહુ જ મજા આવી ગઈ છે. તો કેવું વાતાવરણ છે, મસ્ત મજાનું. પહેલાં આપણે નાના હતા ને ભણવા જતા તે નિશાળે ડાક્ટર ફગાવીને સીધા નેરે નાવા વયા હતા. અને હવે અટાણે તો આપણે કેટલા, મારે તો લગભગ વરદી થઈ ગયો છે, નેર આવ્યો નથી ને એને. તો હવે આપણે ઘરે જઈએ છીએ. જો આવી રસ્તો છે આપણે નેરે જવાનો. તો ચાલો હવે આપણે ઘરે જઈએ અને હવે આપણે વિડીયો પૂરો કરીએ છીએ. તો તમને વિડીયો કેવો લાગ્યો? તમને વિડીયો ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય અને જય માતાજી.